19મી ડિસેમ્બરના રોજ દમણ દીવની મુક્તિ દિવસ નિમિત્તે 19 ડિસેમ્બરના રોજ દમણ દીવ મુક્તિ દિવસ નિમિત્તે બીજેપી કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ દ્વારા ધ્વજવંદન થયું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ દમણનો આજે મુક્તિ દિવસ છે, જેને લઈને આજે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. તે જ રીતે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ બીજેપી કાર્યાલય ખાતે મુક્તિ દિવસને લઈ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. દીવ કાર્યાલય ખાતે આજે દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણે ધ્વજ લહેરાવ્યો હતો અને ઉપસ્થિત તમામ કાર્યકરો, હોદ્દેદારોએ રાષ્ટ્રગીત સાથે તિરંગાને સલામી આપી હતી. આ પ્રસંગે દીવ બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણે શહીદોને યાદ કરી દીવની આઝાદી વિશે જાણકારી આપી હતી. આ પ્રસંગે દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, ગાયત્રી પરિવારના સભ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ ઐતિહાસિક દિવસના ઉજવણીના ભાગરૂપે આજે 65મા મુક્તિ દિવસની દમણ દીવની હું બીજેપી ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી આપ સૌને રીતે પ્રશાસનિક રીતે આપણે અહીંયા આપણે જે શાસન ચાલતું હતું એને દરેક નમસ્કાર. આજે દમણ દીવ અને ગોવાના 65મા મુક્તિ દિનની દીવ બીજેપી પાર્ટી પરિવાર તરફથી સૌને હાર્દિક શુભકામના પાઠવું છું અને સાથે સાથે આ મુક્તિના અંદર વીર સેનાનીઓ જેને પોતાની પ્રાણોની આહુતિ આપેલી એવા વીર સેનાનીઓના ચરણોમાં કોટી કોટી નમન અને શ્રદ્ધાપૂર્વક તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અને આ ઇતિહાસ છે, એ ઇતિહાસને દોહરાવવા માટે કરી અને જે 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 ઐતિહાસિકના ઘટનાઓ ઘટી છે એમાં 19મી ડિસેમ્બર પણ આપણા દીવ, દમણ અને ગોવા માટે એ ઐતિહાસિક અને અગત્યનો દિવસ ગણવામાં આવે છે. અને તે દિવસે લોકો પોતાને હર્ષ અને ઉલ્લાસથી આ દિવસને તે લોકો એક વિજયનો ખુશી મનાવતા હોય છે અને સાથે સાથે જે લોકોએ આ મુક્તિમાં જે લોકોએ પોતાની પ્રાણોને આપેલી છે એને પણ યાદ કરતા હોય છે. આપ સૌ જાણો છો કે ભારત દેશ 1947માં બ્રિટિશ શાસનમાંથી આઝાદ થયા હતા અને દમણ દીવ અને ગોવા 19મી ડિસેમ્બર 1961માં આઝાદ થયું, એટલે કે 14 વર્ષ સંઘર્ષ કરવો પડ્યો હતો આઝાદી માટે કરી અને આ ટેરિટરીને ભારત સાથે જોડવામાં આવે. અને ત્યારબાદ આપણે દમણ અને દીવ ગોવા સાથે 1987 સુધી સાથે રહ્યા હતા અને 1987થી 31 મે પછી ગોવાને પૂર્ણ રાજ્યનો દરજ્જો મળવામાં આવ્યો અને ત્યારથી આપણે દમણ દીવનું એક ટેરેટરીનો પાર્ટ તરીકે આપણે શાસનમાં સેન્ટ્રલમાં રહ્યા હતા. અને 26મી જાન્યુઆરી 2020ની અંદરમાં જ્યારે સેલવાસ દાદરા નગર હવેલીને પણ આપણે સાથે મર્જ કરી નાખ્યું, ત્યારથી આપણે એક ઓળખ થાય છે કે દમણ દીવ અને દાદરા નગર હવેલી એક ટેરિટરી તરીકે આ ઇતિહાસ આ ગવાહ છે. અને આજના દિનની અમે ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી ચૂંટાયેલા પ્રતિનિધિ અને કાર્યકર્તાઓ અને સંગઠનના પદાધિકારીઓ આજે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે ધ્વજવંદન કરી અને આ કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ અને જનપ્રતિનિધિ અને કાર્યકર્તા અને સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને 19મી ડિસેમ્બર 1961ની દિવસની યાદની તાજી કરાવી હતી. નમસ્કાર.